ફાધર્સ ડે નિમિત્તે ભરૂચ જે સી આઈ દ્વારા સાયકલ રાઈડ સહિતના કાર્યક્રમો યોજાયા. ફાધર્સ ડે ની વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી, જેમાં જે સી આઈ અને સાયકલિસ્ટ ગ્રુપ દ્વારા સાયકલ રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સેવાયજ્ઞ સમિતિ ખાતે અનાજનું દાન કરવામાં આવ્યું. ફાધર્સ ડે ની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ફાધર્સ ડે ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જે સી આઈ ભરૂચ અને સાયકલિસ્ટ ગ્રુપ દ્વારા સાયકલ રાઈડ યોજવામાં આવી, જે શીતલ સર્કલથી ઝાડેશ્વર, નર્મદા ચોકડી, એબીસી થઈ શક્તિનાથથી સિવિલ હોસ્પિટલ સેવાયજ્ઞ સમિતિ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સાયકલ રાઈડમાં જેસી સભ્યો સહિત બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાયકલ રાઈડ સેવાયજ્ઞ સમિતિ ખાતે પહોંચી સમિતિના દર્દીઓને નાસ્તો કરાવી તેમજ કપડાં, અનાજનું દાન કર્યું અને સૌને તુલસી, મીઠો લીમડો વગેરેના પ્લાન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતી અભિનેત્રી પંક્તિ પટેલ, જે સી આઈ પ્રમુખ હર્ષિત શાહ અને ભરૂચ સાયકલિસ્ટના સંજય બિનીવાલે ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.